શુક્રવારે સાંજે 6:30 વાગે તમે શું કરી રહ્યા છો? જો કશું ન કરી રહ્યા હોય અથવા તો કશુંક તમારે નવું કરવું હોય અથવા તો કોઈ નવા પ્રસંગમાં આવવું હોય તો એક સરસ મજાની ઇવેન્ટ થવાની છે. Kalasmruti GST TV campus જે છે એમાં ઇસ્કોન મંદિર ખાતે સાંજે 6:30 વાગે વાક બારસ નિમિત્તે વિદ્યા, વિચાર અને વાણીનો એક મહોત્સવ અને ઉત્સવ થવા જઈ રહ્યો છે. હા, સાવ સાચી વાત છે કે સોનાના ભાવ બહુ વધી રહ્યા છે, એ લગડીઓ લેવી બહુ મોંઘી છે, પણ જેને જ્ઞાનની, વિચારની અને જીવનની લગ્ની લાગી હોય એની માટે કોઈ લગડીઓ મોંઘી નથી હોતી. બહુ જ સુપ્રસિદ્ધ વક્તા અને ગુજરાતમાં જેનું નામ બહુ માનભેર લેવાય છે એવા જયભાઈ વસાવડા, સુભાષભાઈ ભટ્ટ અને હું નેહલ ગઢવી અને ખૂબ બીજા બધા મિત્રો પણ જોડાવાના છે આ કાર્યક્રમમાં. આવો સાથે મળીને મા સરસ્વતીની આરાધના અને પૂજન નવી રીતે કરીએ, એ વિચારને પણ વધાવીએ, એ વાણીને પણ સાંભળીએ અને વિદ્યાની દેવીને કહીએ કે આ વાક બારસને જુદી રીતે આપણામાં આવે, જેથી કરીને જીવનમાં આપણે ચારે બારે માસ આપણી બારસ રહે. મળીએ છીએ સાંજે 6:30 વાગે.